લિંબાયતમાં રહેતા શ્રમજીવી પરિવાર લોકડાઉનમાં વતન ગયો ત્યારે ઠગ ટોળકીએ એકબીજાને મેળા પીપળામાં બોગસ ડોક્યુમેન્ટ બનાવી મકાન વેચી નાખ્યું હતું. આ મામલે બે નોટરી સહિત નવ સામે ફરિયાદ નોંધાતા જ પોલીસે મહિલાઓ સહિત પાંચની ધરપકડ કરી છે. લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ હાલમાં પલસાણા તાલુકાના વરેલી ગામમાં રહેતા સૂર્યનાથ રામલલિત પાંડેની માલિકીનું લિંબાયતના વૃંદાવન સોસાયટીમાં મકાન છે. આ મકાન સૂર્યનાથની પત્ની શીલાદેવીના નામે છે. એપ્રિલ બે હજાર વીસમાં કોરોનાને કારણે લોકડાઉન લાગતા સૂર્યનાથ પરિવાર સાથે તેમના વતન ઉત્તર પ્રદેશ ગયા હતા. તેઓ વતનથી પરત આવ્યા ત્યારે ખબર પડી કે તેમના મકાન પર કોઈએ કબજો કરી લીધો છે. તેઓ વતન ગયા ત્યારે આરોપીએ કાવતરું કરીને તેમના મકાનના દરવાજાનું તાળું તોડીને ઘરમાંથી તમામ ડોક્યુમેન્ટ ચોરી કરી લીધા હતા. ત્યારબાદ જૂની તારીખમાં એવી કબજા રસીદ બનાવી કે શીલાદેવીએ સરિતા દેવીને તે મકાન વેચાણથી કરી આપ્યું, જેમાં શીલાદેવીની ખોટી સહી અને અંગૂઠાનું નિશાન લગાવ્યું હતું. સાક્ષી તરીકે રમાશંકર ચૌધરી, તેની દીકરી પાયલની સહી હતી. તેમાં બે નોટરીની પણ ભૂંડી ભૂમિકા સામે આવી હતી. શીલાદેવી આરોપીઓ રમાશંકર ચૌધરી, સરિતા રમાશંકર ચૌધરી, પાયલ ચૌધરી, શૈલેષ શિવલાલ પૂજારા, સંજીવસિંહ ચંચલસિંહ સુરેન્દ્ર, મંગલ રામ શિરોમણી યાદવ અને મિતા રાકેશ પંચાલ વિરુદ્ધ લિંબાયત પોલીસમાં ફરિયાદ આપતા જ પોલીસે ગુનો દાખલ કર્યો છે. શૈલેષ પૂજારા અને મિતા પંચાલ નોટરી છે. ફરિયાદના આધારે લિંબાયત પોલીસે પાંચ આરોપીઓ, જેમાં મંગલા પ્રસાદ યાદવ, સંજીવસિંહ ઉર્ફે ચંચલસિંહ બહાદુરસિંહ, શૈલેષ પૂજારા, રામશંકર ચૌધરી અને પાયલ ચૌધરીની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય આરોપીઓ ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.